તો આપણે સવાર સવારમાં જો ગાડી કરી દીધી ચાલુ માતાજીનું નામ લઈ, કારણ કે આજે આપણે જવાનું લીયા પિયુનીને લેવા માટે. અને સાથે આજે મારા મમ્મી પણ આવ્યા હતા, કારણ કે એક મહિનો થયો આપણે ગાડી લીધીને અને મારા મમ્મી પહેલી વાર ગાડીમાં બેઠા છે એક મહિને, કારણ કે આજ દી લગીન હું બહાર જ હતો, ગાડીમાં બેઠા નહીં. નવી લઈ આવ્યો તો હજી ફર્સ્ટ ટાઈમ બેઠા. ત્યાંથી આપણે નીકળી ગયા સીધા લીયા તરફ. અને આજે રાતો રવિવાર એટલે લીયા મેળો પણ હશે આજ. તો આપણે પહોંચી ગયા અત્યારે રતનપર ને રતનપરથી આપણે વળીએ એટલે સીધું દાદાનું બોર્ડ આવે. દાદાના બોર્ડથી સીધા આપણે આગળ હાલીએ એટલે પછી જો આવી ગયા આપણે લીયા. અને રવિવાર હતો એટલે ટ્રાફિક હતું ફૂલ, મેળો હતો, કારણ કે દર રવિવારે વીર વછરાજ દાદાનો ત્યાં મેળો હોય છે મોટો. એટલે મેળો હતો, બહુ પબ્લિક નહોતું, કારણ કે સાહિત્યમ આઠમ ગયું હતું એટલે પબ્લિક એટલું બધું નહોતું, પણ મેળો તો હતો જ તોય. પછી ત્યાંથી આપણે નીકળી ગયા, પહોંચ્યા આ જો લીયાથી થોડાક છેટા રહ્યા હતા. આપણે પહોંચી ગયા આપણા સસરાના ઘરે. તા પીયુ ને માહી, જો પીયુ ધાબા ઉપરથી હાથ લાંબો કરે, માહી નીચે હતી. આપણે પહોંચી ગયા આપણા સસરાના ઘરે. અને પછી ગયા આપણે વાડી આંટો મારવા જવાનું હતું કે હાલો વાડી આંટો મારતા આવી. તો આપણે ગયા, વરસાદ ચાલુ હતો પણ તો ગયા વાડીએ, કારણ કે વાડીએ કીધું હાલો આંટો, કેદુના ગયા નહોતા એટલે વાડીએ આંટો મારવા ગયા. વાડીએ તો પહોંચ્યા તો વરસાદ તો હજી ચાલુ જ હતો. પછી આપણે હરવે હરવે નીકળી ગયા અંદર કપા બાજુ આંટો મારવા. કપાનો આંટો મારવાનું ખાલી બહાનું જ હતું, આપણે જવાનું હતું તરબૂચ ખાવા માટે, કારણ કે કપામાં હતા તરબૂચ એટલે આપણે પહોંચી ગયા વાડીએ તરબૂચ ખાવા માટે. તરબૂચ આપણે અહીંયાથી લઈ લીધું, આપણો સાળો અજય તરબૂચ લઈ લીધું છે એક. અને પછી અહીંયાથી નીકળ્યા આપણે ઘર તરફ. અને પછી તરત જ ઘરે આવીને જમીન તરત આપણે નીકળી ગયા હતા આપણા ઘર તરફ, કારણ કે થોડું કામ આવી ગયું હતું એટલે તાત્કાલિક પછી નીકળી ગયા હતા. અને આપણે આવી ગયા આપણા ગામની ચોકડીએ. અને તો મળીએ નવા વ્લોગમાં.